તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર શેત્રુંજી નદીના પુલ પાસે અજાણ્યા વાહન અડફેટે ત્રણ ગૌવંશના મોત થયા. તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર વારંવાર અકસ્માતની ઘટના બને છે. આવી અકસ્માતની ઘટનાઓમાં કેટલાક પશુઓએ અને લોકોએ પણ જીવ ગુમાવ્યા હોવાનો બનાવો બની ચૂક્યા છે. ત્યારે આજે સવારે 8:30 વાગ્યાના આસપાસના સમય દરમિયાન તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર શેત્રુંજી નદીના પુલ પાસે કોઈ અજાણ્યા વાહન અડફેટે લેતા ત્રણ જેટલા ગૌવંશના મોત થયા હતા, જેને લઈને જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ બનાવની જાણ થતાં એકતા એજ લક્ષ્ય સંગઠન, ગૌરક્ષક ટીમ તથા ભગવાન આર્મી સંગઠન અને ગોપાલક ગ્રુપ તળાજા સહિતના વિવિધ ગૌરક્ષકો ઘટના સ્થળે દોડી ગયા હતા અને શાસ્ત્રોક્ત વિધિથી ગૌવંશની અંતિમ વિધિ પણ કરવામાં આવી હતી.